Hi guys.
મોર્નિંગની શરૂઆત થઈ રહી છે ડેઇલીની જેમ જ. સ્નાન કરી મારા હનુમાનજી દદ્દુને મનાવી, ત્યાર પછી અત્યારે મેં બી આવી ગઈ છું કિચનમાં. સૌથી પહેલાં ગરમ પાણી જોડે ડેઇલી મારી મોર્નિંગની શરૂઆત થતી હોય છે. સો આજે બી કંઈક એ જ રીતે થઈ રહી છે. સો ચલો, આ તરફ મોર્નિંગમાં મેં મારું ગરમ પાણી જોડે રૂટીન સ્ટાર્ટ કરીશ એન્ડ ત્યાર પછી અત્યારે મારો નાસ્તો વગેરે રેડી કરીશ. નાસ્તો કરી એન્ડ ત્યાર પછી મારું સ્ટડીનું રૂટીન છે એ કન્ટિન્યુ કરીશ એન્ડ હાફ ડે અત્યારે સ્ટડી કરીશ એન્ડ ત્યાર પછી બપોર પછીના સમયમાં આજે બી મારે જવાનું છે જોબ પર. સો ફટાફટથી મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ અત્યારે મેં બેસી જઈશ રીડિંગ કરવા. બટ સૌથી પહેલાં અત્યારે જે મેડિટેશન સેશન પહેલાં મેં કમ્પ્લીટ કરીશ. મેડિટેશન કરવાથી આપણા ભટકતા મનને શાંત કરી શકાય છે એન્ડ રીડિંગ પર ફોકસ કરી શકાય છે.
So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મોર્નિંગ રૂટીન ફિનિશ કરતાં કરતાં અત્યારે ઓલરેડી વાગી ગયા છે 11 સમથિંગ એન્ડ મેં બી આવી ગઈ છું અત્યારે સ્ટડી ટેબલ પર એન્ડ રીડિંગ વગેરે સ્ટાર્ટ કરી દઈશ, કેમ કે હાફ ડે અત્યારે રીડિંગ કરવાનું છે એન્ડ ત્યાર પછી બપોર પછીના સમયમાં જોબ પર જવાનું છે. સો જોબનો ટાઈમિંગ 5થી રાતના 11, 11:30 સમથિંગ. સો ફાઇનલી અત્યારે મોર્નિંગમાં જે બી મારું રીડિંગ થઈ શકે હાફ ડે મેં રીડિંગ કરીશ એન્ડ બપોર પછીના સમય પર મેં જઈશ જોબ પર. એન્ડ હા, કોઈની કમેન્ટ્સ હતી કે તમે શેની જોબ કરી રહ્યા છો? સો આગલા વ્લોગની અંદર જ કમેન્ટ્સ કરેલી છે એન્ડ મેં જે જોબ કરી રહી છું એમના વિશે મેં એ વ્લોગની અંદર પ્રોપરલી જણાવેલું છે કે મેં ઇવેન્ટ મેનેજમેન્ટ કરી રહી છું. એન્ડ એમના વિશે માહિતી ન હોય તો તમે યુટ્યુબ પર સર્ચ કરી એન્ડ એમના વિશે માહિતી મેળવી શકો છો. યુટ્યુબ પર બહુ બધા વિડીયો અવેલેબલ હશે કે એમના માટે શું એજ્યુકેશન જોઈએ છે, કોઈ કંપની જોડે તમે કામ કરેલું છે તો એમનો એક્સપિરિયન્સ તમને હોય તો એ બી કામ આવી શકે છે. એન્ડ એમાં સેલરી વગેરે શું મળતું હોય છે? તો જ્યારે તમને ફૂલ એક્સપિરિયન્સ નથી, ફ્રેશર છો, તો પર ડેના 1000 1500 સમથિંગ મળતા હોય છે. બટ તમને એક્સપિરિયન્સ થઈ ગયો છે તો તમને પર ડેના 2500, 3000, 4000 સમથિંગ પેમેન્ટ મળતું હોય છે. અત્યારે ખુદ આપણા સિટીની અંદર કરીએ તો 2500થી 3000 મળતું જ હોય છે. રાજકોટની અંદર જ્યાં મેં આ જોબ કરી રહી છું, પર ડેના 2500થી 3000નું પેમેન્ટ મને મળી રહ્યું છે. જ્યારે એક્સપિરિયન્સ ન હોય તો બી તમને પર ડેના 1000 1500 મળતા હોય છે. સો આમના વિશે તમને કંઈ નોલેજ ન હોય તો યુટ્યુબ પર સર્ચ કરી એન્ડ તમે એમની માહિતી મેળવી શકો છો. એન્ડ કઈ રીતે વર્ક કરવું એ બધું બહુ બધું ઇઝી છે. ઇવેન્ટ મેનેજમેન્ટ જસ્ટ એક્સપિરિયન્સ માગતા હોય છે. એક્સપિરિયન્સ બેઝ ઉપર જ તમારું પેમેન્ટ છે એ નક્કી થતું હોય છે એન્ડ કેટલી કંપની જોડે તમે કામ કરી ચૂક્યા છો એ એક્સપિરિયન્સ ખાસ જોતા હોય છે. સો આ ટાઈપની મારી કંઈક જોબ છે, જે લોકોએ કરવી હોય એ યુટ્યુબ પર સર્ચ કરી અને જોજો. ટૂંક જ સમયમાં બહુ વધારે અત્યારે સિઝન આવી રહી છે, મતલબ મેરેજની ઇવેન્ટ બહુ વધારે હશે, કોર્પોરેટ ઇવેન્ટ હોય છે. સો ત્યારે તમને આ વર્ક મળી જ રહેતું હોય છે. એન્ડ ફ્રીલેન્સિંગ જેવું હોય છે કે ડેઇલી આ જોબમાં નથી જવાનું હોતું, જ્યારે બી ઇવેન્ટ્સ હોય ત્યારે જ જવાનું હોય છે. કોર્પોરેટ ઇવેન્ટ હોય, વેડિંગ ઇવેન્ટ હોય યા ફિર અધર કોઈ બી. સો આ ટાઈપનું મારું કંઈક જે મેં જોબ કરી રહી છું એ આ ટાઈપનું કંઈક મારું વર્ક છે એન્ડ મારી જોબ આ ફ્રીલેન્સિંગની સાઈડમાં ચાલુ છે. સો ફાઇનલી ચલો, અત્યારે મારી પાસે હાફ ડે છે. સો હાફ ડેની અંદર જે બી રીડિંગ થાય એ અત્યારે મેં કન્ટિન્યુ રીડિંગ કરીશ એન્ડ ત્યાર પછી બપોર પછીના સમયે મેં બી જોબ પર જવાની તૈયારી કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ આગળ વ્લોગમાં. બટ અત્યારે મેં જે રીડ કરી રહી છે, ન્યૂ મંથ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયો છે, બંધારણ ભૂગોળ કરતી હતી એ ફિનિશ થઈ ગયું છે એન્ડ અત્યારે મેં જે સ્ટાર્ટ કર્યું છે એ છે આઈસની મારી પાસે બુક છે NCERT and GCERT. So GCERT already મેં બે વાર કમ્પ્લીટ કરી લીધી છે, તો આ થર્ડ ટાઈમ ઓલરેડી રિવાઇઝ થઈ રહી છે. એનસીઆરટી અને જીસીઈઆરટી બંનેનો સાર એકમાં છે. સો કોન્સ્ટેબલ માટે રિવાઇઝ કરવા માટે બેસ્ટ બુક છે. સો અત્યારે મેં એ જ રીડ કરી રહી છું, જેથી કરીને મારું જે આગળનું રીડ કરેલું છે ફાસ્ટ રિવિઝન થઈ શકે. સો એમના માટે મેં અત્યારે એ જ બુક રીડ કરી રહી છું એન્ડ જોડે જોડે અત્યારે એક ન્યૂ બુક સ્ટાર્ટ કરી છે, એ છે સામાન્ય વિજ્ઞાન. આગળના વ્લોગમાં બી મેં જણાવ્યું હતું. તો એ બી એનસીઆરટી છે, એ બી મેં એનસીઆરટી એમની જોડે કમ્પ્લીટ કરવાની છું. સો ફાઇનલી ચલો, અત્યારે મેં બી મારું રીડિંગ કંઈક આ જ રીતે કન્ટિન્યુ કરું એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં વ્લોગમાં.
અત્યારે જે મેં બુક્સ આ રીડ કરી રહી છું NCERT and GCERT. Already GCERT reading થઈ ગઈ છે, એટલા માટે ફાસ્ટ રિવિઝન થઈ રહ્યું છે. આમની અંદર બહુ જ સરસ રીતે એનસીઆરટી એન્ડ જીસીઆરટીનો ટૂંકમાં સાર આપેલો છે, જેમ કે રિવાઇઝ કરવા માટે આપણે ઇનફ હોય એ ટાઈપનું. સો અત્યારે મેં એ જ બુક રીડ કરી રહી છું. સો ચલો, અત્યારે મેં બી રીડિંગ કન્ટિન્યુ કરું. સો અત્યારે મેં મારું રીડિંગ છે કંઈક આ જ રીતે કન્ટિન્યુ કરીશ એન્ડ એનસીઆરટી એન્ડ જીસીઈઆરટી મારી પાસે જે બુક્સ છે, ઓલરેડી જીસીઈઆરટી મેં બે વાર રીડ કરી લીધી છે એન્ડ અત્યારે ત્રીજી વાર મેં રિવાઇઝ કરી રહી છું. સો ફાસ્ટ રિવિઝનની અંદર આ બુક્સ મેં રિવાઇઝ કરીશ મંથની અંદર આ બુક્સ એન્ડ એનસીઆરટીની મારી પાસે જે યુવાની બુક્સ છે એ બી રીડ કરીશ, સામાન્ય વિજ્ઞાન એન્ડ જોડે જોડે મેથ્સ રીઝનિંગ તો છે જ. સો આ મંથની અંદર એટલું કમ્પ્લીટ કરવાનું છે. બટ હા, કોઈની કમેન્ટ્સ હતી કે યુવા ઉપનિષદની જે બુક્સ તમારી પાસે છે એ એમની અંદર કયા ટોપિક તમે ટીક માર્ક કર્યા છે અમારી જોડે શેર કરો, ફોટો શેર કરો. બટ ફોટો તો મેં એક એક પેજનો શેર નહીં કરી શકું, એમના માટે મેં એક શોર્ટ વિડીયોની અંદર તમને જણાવી દઈશ કે કયા કયા ટોપિક એમની અંદર ટીક માર્ક કરવા. સિલેબસની અંદર જે ટોપિક આપ્યા છે એ ઓલરેડી એનસીઆરટીની યુવાની બુક્સમાં ઓલરેડી ઇન્ક્લુડ થઈ જાય છે. સો સામાન્ય વિજ્ઞાનની અંદર બધા જ ટોપિક ઇન્ક્લુડ થાય છે, સો એ કરી શકો છો. મને સમય મળતાની સાથે જ એક શોર્ટ્સ વિડીયોની અંદર તમારી જોડે મેં શેર કરી દઈશ. એન્ડ ત્યાર પછીની કોઈની કમેન્ટ્સ હતી, અત્યારે મેં રીડિંગ કરતાં કરતાં ઓલરેડી તમારી કમેન્ટ્સના આન્સર આપી દઉં. નામ સહિત તો મને યાદ નથી, બટ જે બી કમેન્ટ્સ તમે લોકો કરી રહ્યા છો એન્ડ રીડ કરી હોય મને યાદ છે, એમના આન્સર મેં આ વ્લોગની અંદર અત્યારે આપી દઉં એન્ડ રીડિંગ બી મેં આ જ રીતે કંઈક કન્ટિન્યુ કરીશ. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે શૂઝ કઈ કંપનીના લેવા. સો શૂઝ છે તમે કે કે કંપનીના સારા આવે છે, કેમ કે એમની અંદર મેમરી ફોમ એન્ડ થોડા તમે રનિંગ કરતા હોય ત્યારે પુશ થશે, જેથી કરીને તમારું રનિંગ છે એ ઇમ્પ્રૂવ થશે. એમના માટે કે કે કંપનીના શૂઝ સારા છે, એ 1800 સમથિંગ આવી જશે. એન્ડ મેં જે યુઝ અત્યારે કરી રહી છું એ છે કેમ્પસના, મેં યુઝ કરી રહી છું, એમની પ્રાઇસ છે 2100 સમથિંગ. કોઈ કમેન્ટ્સ કરી હતી કે મેડમ, શું કોઈને ગલત માર્ગે દોરો છો, કેમ્પસ કંપનીના શૂઝ છે એ 2000ના નથી આવતા, 500-600માં આવી જાય છે. બટ એમાં અલગ અલગ વેરાયટીઝમાં અલગ અલગ શૂઝ હોય છે. 500-600વાળા બી મળે છે એન્ડ 2000ના બી મળે છે, 4000ના બી મળે છે અને 5000ના બી મળે છે. તો તમે જે તમારી કેપેસિટી છે એ પ્રમાણે તમે છે પરચેસ કરી શકો છો. સો મારી પાસે છે 2100વાળા શૂઝ છે એન્ડ એમની અંદર 500થી લઈને 800વાળા બી મળે છે. બટ મેં જે શૂઝ યુઝ કરી રહી છું, મેં એ જ તમને સજેસ્ટ કરીશ, કેમ કે એ એકદમ કમ્ફર્ટેબલ છે. એન્ડ હા, થોડી પ્રાઇસ વધારે છે, બટ પગમાં ઇન્જરી વગેરે થવાના ચાન્સીસ ઓછા રહે છે. જેવી પ્રાઇસ એ ટાઈપનું મટીરિયલ આપણને મળતું હોય છે. સો મેં જે શૂઝ યુઝ કરી રહી છું એમની પ્રાઇસ 2100 સમથિંગ છે એન્ડ સારા છે એન્ડ કેમ્પસ કંપનીના છે, તો તમે એ બી લઈ શકો છો. એન્ડ હા, પગમાં ઇન્જરી વગેરેનો કોઈ પ્રોબ્લેમ ન હોય તો ઘણા લોકો સેગાના શૂઝ પહેરીને બી રનિંગ કરી લેતા હોય છે, તો એ તો 700 રૂપિયાના જ આવે છે. સો આ અલગ અલગ કંપનીના શૂઝ છે જે તમે પરચેસ કરી શકો છો, જે મેં પર્સનલી યુઝ કર્યા છે એ કહું છું, કેમ્પસ એન્ડ કેકે કંપની. એન્ડ હા, કોઈની કમેન્ટ્સ હતી કે ફોરેસ્ટમાં તમારે કેટલા માર્ક્સ થાય છે. સો ફોરેસ્ટની એક્ઝામ તો મેં આપી જ નથી. એન્ડ ત્યાર પછીની કોઈની કમેન્ટ્સ હતી કે તમે કેટલી મિનિટમાં રનિંગ પૂરું કરો છો. સો ડેઇલી મેં જે નોર્મલ રનિંગ કરી રહી છું એમનો ટાઈમિંગ આવી રહ્યો છે 8:45, 9 મિનિટ. મેં અત્યારે ટાઈમિંગ નથી લેતી. એન્ડ જ્યારે સ્પીડમાં મેં રનિંગ કરું છું 4 રાઉન્ડ, ત્યારે મારે 8 મિનિટમાં કમ્પ્લીટ થાય છે. બટ અત્યારે એનો કોઈ મિનિંગ નથી કે આપણે 8 મિનિટમાં કરી એન્ડ શરીરને વધારે કષ્ટી આપીએ, કેમ કે માર્ક્સ તો મળવાના નથી. સો નોર્મલી જે મેં મારી નોર્મલ સ્પીડમાં રનિંગ કરું છું તો બી મારે 8:45, 9માં ડેઇલી થાય છે. એન્ડ ત્યાર પછી કોઈની કમેન્ટ્સ હતી કે દીદી, તમે જોબ મૂકી દીધી હતી ને? સો મેં જોબ મૂકી ન હતી. મારી જોબ છે એ ફ્રીલેન્સિંગ જેવી જ છે કે જ્યારે જોબ માટે મને કોલ આવે ત્યારે મારી ઈચ્છા છે તો મેં જઈ શકું છું, નથી જવું તો મેં ના પાડી શકું છું. સો મારે જ્યારે જરૂર હોય છે એન્ડ બહુ જ રીડિંગ કરતાં કે બહુ જ બોરિંગ થઈ હોઉં છું ડેઇલીની લાઈફમાંથી, ત્યારે મને એવું થાય છે કે એક બે દિવસ મેં જોબ પર જતી રહું તો થોડું માઇન્ડ ફ્રેશ બી થઈ જાય એન્ડ થોડી આપણે પૈસા બાબતથી થોડી હેલ્પ બી થઈ જાય. સો એટલા માટે મેં ઘણીવાર રીડિંગ કરીને ઘણા દિવસ પછી કંટાળો આવતો હોય કે બોરિંગ થઈ ગઈ હોય ત્યારે મેં મારી જોબ પર એક બે દિવસ જતી રહું છું. ડેઇલી ન જાઉં તો બી ચાલે, ફ્રીલેન્સિંગ જેવું છે કે જ્યારે કરવી હોય ત્યારે કરી શકે છે. એન્ડ આ જોબ માટે કોઈ પૂછ્યું હતું તો એમના માટે મેં અલગથી આખો એક વિડીયો શૂટ કરીને મૂકી દઈશ એન્ડ પ્રોપર તમને માહિતી આપી દઈશ કે આ જોબની અંદર તમે કઈ રીતે છે જોઈનિંગ કરી શકો છો. એન્ડ અધર કોઈની કમેન્ટ્સ હતી કે મારે જોબની બહુ જ વધારે જરૂર છે. સો તમારા ધ્યાનમાં ક્યાંય બી જોબ હોય તો મને સજેસ્ટ કરજો. સો રાજકોટની અંદરથી તમે છો, સો રાજકોટમાં કઈ કઈ જોબ તમે ડાયરેક્ટલી જોઈનિંગ કરી શકો છો એન્ડ 10થી 15 હજાર સમથિંગ સેલેરી તમને મળી શકે છે, એમના પર પ્રોપર વિડીયો મને ટાઈમ મળશે ત્યારે મેં અપલોડ કરી દઈશ. ઓલરેડી બહુ બધી જોબ મેં કરેલી છે, જેથી કરીને એક્સપિરિયન્સ બી છે એન્ડ ઘણા બધા મારા રેફરન્સમાં બી છે કે ત્યાં તમે જોઈનિંગ કરી શકો છો, ગર્લ્સ છો યા બોયઝ. સો જ્યારે બી ટાઈમ મળશે ત્યારે મેં એમનો વિડીયો અપલોડ કરી દઈશ. સો I hope કે દોસ્તો અત્યારે તમારા લોકોનું રીડિંગ એન્ડ રનિંગ બંને બેસ્ટ ચાલી રહ્યું હશે, કેમ કે ગણતરીના દિવસો બચ્યા છે. સો ફાઇનલી એન્ડ લાસ્ટ કોઈની કમેન્ટ્સ હતી કે રનિંગ પછી સ્ટ્રેચિંગ કેટલા ટાઈમ કરવું, તો 15 મિનિટ 20 મિનિટથી લઈને તમે અડધી કલાક સુધી કરી શકો છો, બટ સ્ટ્રેચિંગ છે 15-20 મિનિટમાં કમ્પ્લીટ થઈ જતું હોય છે. સો ફાઇનલી અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી થઈ ગયો છે બપોરનો સમય તો નહીં, બટ અત્યારે 3:30 4 સમથિંગ થવા આવી ગયા છે એન્ડ મેં બી થઈ રહી છું રેડી, કેમ કે ઓલરેડી 5 વાગે મારે મારી જોબ પર પહોંચવાનું છે. સો ફાઇનલી ચલો ફટાફટથી રેડી થઈ એન્ડ અત્યારે મેં બી નીકળી જઈશ જોબ પર જવા માટે. જોબનો ટાઈમિંગ આજે છે મારે 5થી લઈને રાતના 11 વાગ્યા સુધી. નહીં તો ઘણીવાર કેવું થતું હોય છે કે અમુક ટાઈમે જોબ પર જવા ટાઈમે આ જોબની અંદર ટાઈમ રહેતો હોય છે મોર્નિંગના 6થી લઈ એન્ડ રાતના 1 વાગ્યા સુધી. એન્ડ હા, સામે પેમેન્ટ બી એટલું મળતું હોય છે, પર ડેના 2500, 3000, 4000 જેવો તમને એક્સપિરિયન્સ છે. એક્સપિરિયન્સ નથી તો પર ડેના 1000 યા 1500 તો તમને મળે જ છે.
Hi guys,
Welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ અત્યારે વાગ્યા છે સાંજના 6:30 એન્ડ અમે લોકો આવી ગયા છે અમારી જોબ પર. સો ફાઇનલી ચલો અત્યારે લેટ નહીં કરીએ એન્ડ ડાયરેક્ટ જઈશું વેન્યુ પર એન્ડ ત્યાર પછી તમને બી મળીશું આગળ વ્લોગમાં. એન્ડ આજનું ડેકોરેશન બી જોરદાર છે, એ બી મેં તમારી જોડે વિડીયો શેર કરીશ. સો ચલો અત્યારે ફટાફટથી વેન્યુ પર જઈશું એન્ડ ત્યાર પછી તમને બી મળીશું આગળ વ્લોગમાં.
Bye bye.
સો આજની અમારી જે જોબ છે, જે ઇવેન્ટ છે ઓલરેડી ફૂડ કાર્નિવલ એન્ડ જે મેરેજ આપણે વેડિંગ ઇવેન્ટ રહેતી હોય છે, જ્યારે વેડિંગ હોય છે જેમની અંદર આપણે ડેકોરેશન વગેરે કરાવતા હોય છે, એમનું એડવર્ટાઇઝમેન્ટ વગેરે માટે આ રાખેલું છે, કેમ કે વેડિંગની સિઝન આવી રહી છે અત્યારે. સો ઓલરેડી બધા લોકો છે ડેકોરેશન વગેરે કરાવતા હોય છે, સો એમના માટે જ છે અહીંયા મંડપ ડેકોરેશન વગેરે તમે જોઈ શકો છો. તમારા લગ્ન પ્રસંગ પર બી તમે આવું ડેકોરેશન કરાવી શકો છો, એમના માટે કોન્ટેક્ટ કરવો પડશે. મન મંદિર ઇવેન્ટ છે રાજકોટની એમનો. એન્ડ રાજકોટની અંદર રિઝનેબલ પ્રાઇસ સાથે આમની અંદર પૂરું ફૂલ પેકેજ તમને મળી જશે.
શાબાશ.
સો ફાઇનલી અત્યારે અમારી જોબ પર અમે લોકો કંઈક પહોંચી ગયા છે આ રીતે, બટ અત્યારે વિઝિટર એન્ટ્રી સ્ટાર્ટ નથી થઈ. જ્યારે વિઝિટર એન્ટ્રી સ્ટાર્ટ થશે ત્યારે આ જ બધી પ્રોડક્ટ અમારે સમજાવવાની છે એન્ડ પેકેજ વગેરે કે કેટલાની અંદર પેકેજ વગેરે થતું હોય છે, અલગ અલગ પ્રોડક્ટ હોય છે. કેમ કે અત્યારે વેડિંગની અંદર બધા લોકો બહુ બધો ખર્ચો કરતા હોય છે, જેમાં બધું સ્ટાર્ટિંગ મંડપ મુહૂર્તથી લઈ એન્ડ હલ્દીથી લઈ એન્ડ દાંડિયા રાસ સુધીનું અલગ અલગ સ્થળ પર અલગ અલગ ડેકોરેશન જોડે આપણે રસમ વગેરે છે ફિનિશ કરતા હોઈએ છીએ, કેમ કે અત્યારે મેરેજમાં ક્રેઝ એ રીતનો ચાલી રહ્યો છે. સો અત્યારે અમે લોકો જે જોબ પર આવ્યા છે એ જ છે પ્રોડક્શન વિશે, કે એમની જે પ્રોડક્ટ છે એ આખું પેકેજ વગેરે સમજાવવાનું હોય છે કે વેડિંગ સિઝન આવી રહી છે, સો કોઈએ બુક કરાવવું છે તો કયું પેકેજ છે કેટલામાં થઈ જશે. સો ફાઇનલી કંઈક આવું જ રહેતું હોય છે અમે જે જોબ કરી રહ્યા છીએ એમની અંદર પેકેજ વગેરે સમજાવવાના. સો આ ટાઈપનું અત્યારે વેડિંગ ડેકોરેશન છે. તમારા મેરેજની અંદર તમે બી આ રીતે બુકિંગ કરાવી શકો છો ઓલરેડી. એન્ડ આ ઇવેન્ટ્સનું નામ છે મન મંદિર ઇવેન્ટ્સ. સો અલગ અલગ જોઈ શકો છો. એન્ડ આ છે હરતી ફરતી ચાય, જે તમારા મેરેજની અંદર તમે એ બી બુક કરાવી શકો છો. અત્યારે ઓલરેડી બહુ બધું આપણે જ્યારે વેડિંગની અંદર ખર્ચાઓ કરતા હોઈએ છીએ ત્યારે અલગ અલગ થીમ, અલગ અલગ રસમ જોડે આપણે કરતા હોઈએ છીએ. એન્ડ એન્ટ્રી છે બ્રાઇડ એન્ટ્રી. સો અત્યારે લાઈવ ડેમો તમે જોઈ શકો છો કે લાઈવ ડેમો અમે આપી રહ્યા છે કે બ્રાઇડની એન્ટ્રી જ્યારે થતી હોય ત્યારે ખાસ હોય છે એ બ્રાઇડ એન્ડ ગ્રૂમ માટે, કેમ કે આખી એમનો લાઈફનો બેસ્ટ દિવસ હોય છે એમનો મેરેજ, ત્યારે ખાસ એક ફીલ કરતા હોય છે, કેમ કે બહુ બધા લોકો એમની તે દિવસ કેર કરતા હોય છે, કેમ કે એક જ દિવસ એમને મહારાજા યા મહારાણી જેવી ફિલિંગ આવતી હોય છે એમના મેરેજના દિવસે. એમના માટે અણવરો વગેરે હોય છે. સો ફિલિંગ કંઈક એ રીતે આવતી હોય છે. એન્ડ અત્યારે વેડિંગની અંદર ખર્ચાઓ બી બહુ બધા લોકો કરવા લાગ્યા છે એન્ડ કંઈક આ રીતનું ખાસ આયોજન બી કરતા હોય છે. એમના માટે આ બધી પ્રોડક્શન, આખું પ્રોડક્શન ઇવેન્ટ જ છે. સો આ તમે એન્ટ્રી જોઈ શકો છો બ્રાઇડ માટેની, કે તમારા લગ્ન પ્રસંગ માટે બ્રાઇડને કંઈક આ રીતે તમે એન્ટ્રી કરાવી શકો છો. અત્યારે અમે એમને એમનો લાઈવ ડેમો આપી રહ્યા છીએ કે બ્રાઇડ જ્યારે વરમાળા પહેરાવવા માટે આવે છે ત્યારે આ ટાઈપની એન્ટ્રી કરીને આવે છે. સો આ ટાઈપના કંઈક પેકેજ વગેરે રહેતા હોય છે. એન્ડ ત્યાર પછી છે ફૂડ માટે. સો અત્યારે જમવામાં બી વેડિંગમાં બહુ બધો ખર્ચો લોકો કરતા હોય છે. સો અલગ અલગ આઇટમ્સ, અહીંયા તો એટલી બધી આઇટમ્સ છે જેમના અમુકના નામ બી તમે ન સાંભળ્યા હોય. બહારની આઇટમથી લઈ એન્ડ આપણા ગુજરાતની ટોટલી આઇટમ અત્યારે આ વેડિંગ ફૂડ કાર્નિવલની અંદર રાખેલી છે, જે તમારા લગ્ન પ્રસંગમાં તમે બુક કરાવી શકો છો. એન્ડ અહીંયા છે રાજસ્થાની દાલ બાટી ચૂરમાથી લઈ એન્ડ ફૂલ રાજસ્થાની થીમ જોડે જ અહીંયા જમવાનું છે. આ સાઈડનું ઓલરેડી અલગ અલગ થીમ જોડે અલગ અલગ જમવાની આખી થીમ રાખેલી છે કે તમારા લગ્ન પ્રસંગ ઉપર તમે કોઈ બી છે એ બુક કરાવી શકો છો. એન્ડ રાજસ્થાની ટાઈપ તમે રાખો છો તો પ્રોપરલી એ ટાઈપ જ તમને મળે છે. સો આ ટાઈપની કંઈક આજની ઇવેન્ટ રહી છે, અમારા માટે બી યાદગાર એન્ડ સુપર્બ રહી છે. અમારું જે વર્ક બી એ જ ટાઈપનું હતું કે જેમાં બોરિંગ બી ન થવાય એન્ડ સમય બી આસાનીથી નીકળી ગયો છે. એન્ડ I hope કે દોસ્તો, જે લોકો પ્રિપરેશન કરી રહ્યા છે એમની પ્રિપરેશન બી બેસ્ટ ચાલી રહી હશે, reading, running. And I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ તમારી એક કમેન્ટ છે, મેં હંમેશા કહું છું, મારા માટે ફીડબેક જેવું કામ કરે છે, જેથી કરીને મને આગલો વિડીયો લાવવા માટે, અપલોડ કરવા માટે. સો ફાઇનલી ચલો, અત્યારે લાસ્ટમાં અમે આ મસાલા પાન આઈસ્ક્રીમ ખાઈશું એન્ડ ત્યાર પછી અમે બી નીકળી જઈશું, કેમ કે ઓલરેડી જમી લીધું છે. એન્ડ આજનો દિવસ બી બેસ્ટ રહ્યો છે અમારા માટે. સો I hope કે આજનો વ્લોગ બી પસંદ આવ્યો હશે. આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.